ગુજરાતભરમાં ABVPનું ઉગ્ર આંદોલન, SC-STના વિદ્યાર્થીઓને સ્કોલરશિપ ન મળતા વિરોધ. રોડ ચક્કાજામ કરતા પોલીસે કાર્યકરોને ઘેટા બકરાની જેમ વાનમાં ભર્યા.
ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય અને લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. રાજકોટ, સુરત, વડોદરા સહિત અનેક જગ્યાએ એબીવીપી દ્વારા એસટી એસટીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન મળતા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ભાજપની વિદ્યાર્થી પાંખ દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરી, પૂતળું બાળી, સૂત્રોચ્ચાર કરી સરકારનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચી કાર્યકર્તાઓને વિરોધ નોંધાવતા અટકાવતા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયનો વિરોધ થોડા સમય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવેલો કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં જે ઉમેદવાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવશે તેને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. આજ સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024ના ઉમેરા સાથે પરિપત્ર કરેલ કે જે વિદ્યાર્થી વેકન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવે છે તે આપોઆપ મેનેજમેન્ટ ક્વોટામાં પરિવર્તિત થઈ જશે. આ નિર્ણયને કારણે આદિજાતિ સમાજના 50,000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત છે, જે નિર્ણયના પગલે આજે એબીવીપી દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
આપનું નામ?
જી, મારું નામ દેવ પટેલ છે.
આજે શાના માટે શું વિરોધ?
આજે જે એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે, જે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લે છે, તેની સરકારે શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે અને જે લો કોલેજ છે, ગ્રાન્ટેડ એન્ડ લો કોલેજ, તેના એડમિશન હજુ સુધી થયા નથી. તેના માટે એબીવીપી દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
આજે તમારી માંગો નહીં પૂરી થાય તો કઈ પ્રકારનું આંદોલન છે?
અમારી માંગો પૂરી નહીં થાય તો પૂરા ગુજરાતભરમાં જે પ્રાંતની યોજના છે તે પ્રમાણે અતિ ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.